તું શું કે? હું મારી કમાણીમાંથી આટલા રૂપિયા વાપરું છું, આટલા. અહંકાર શું?
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે તમને ખબર છે કે કીર્તિબેન પટેલ છે અત્યારે આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે અને પ્રૂફ સાથે સાહેબ વાત કરી રહ્યા છે. એ છે કીર્તિબેન પટેલ અને સામે ખજુરભાઈ છે અને એમને અત્યારે એક ખુલાસો પણ કર્યો છે ખજુરભાઈ. જો તમે વિડીયો ન જોયો હોય તો એકવાર આપણી ચેનલ ઉપર જાજો, એ તમને વિડીયો મળી જશે કે ખજુરભાઈ શું ખુલાસો કર્યો છે. પણ અત્યારે સાહેબ જે કીર્તિબેન પટેલ છે વાત એવી કરી રહ્યા છે કે તારો અહંકાર તને નડશે અને જે કહેવાય ને કે મારી પાસે પૈસા આવે છે ને પૈસામાંથી હું સારું કામ કરું છું ને કેટલું દાનમાં આપું છું, એને લઈને મિત્રો કીર્તિબેન પટેલ એક વિડીયો બનાવ્યો છે. આ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, એટલે ખાસ કરીને આ વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. તમને આગળ આખો વિડીયો બતાવું છું કે કીર્તિબેને શું કીધું છે ખજુરભાઈ વિશે અને ખજુરભાઈ પણ શું કહેશે એ તો સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવું ને એટલે તમને ખબર પડી જશે. ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો અને આ વિડીયો જોયા પછી તમે શું કહેશો એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે હાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને અલ્કેશ મોદી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આમ તો તમને ખબર છે કે ખજુરભાઈ એટલે ગરીબોના ભગવાન, જેનો ભાઈ ન હોય એનો ભાઈ બની જાય, જેનો પુત્ર ન હોય એનો પુત્ર બનીને પુત્ર રૂપી સહાય કરે છે. ઘણા બધા આપણે વિડીયો પણ જોયા હશે. 300થી વધારે ઘરો બનાવ્યા છે, ગરીબોને મદદ કરી છે, સ્કૂલમાં જે વિદ્યાર્થી ભણે છે એને સ્વેટર આપ્યા છે, બૂટ આપ્યા છે, મોજા આપ્યા છે. ઘણી બધી સાહેબ કહેવાય ને તો કે હેલ્પ તો એમને બહુ એટલે બહુ જાચી કરી છે. એમના માટે સાહેબ કોઈ શબ્દ ન હોય એટલી સરસ મજાની એમને સેવા કરી છે. પણ એ સેવાને લઈને સોશિયલ મીડિયામાં કીર્તિબેન પટેલ હવે આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે અને કીર્તિબેન પટેલે શું કીધું છે એ સાહેબ તમે સૌથી પહેલા આ વિડીયો જોઈ લો.
તું શું કે? હું મારી કમાણીમાંથી આટલા રૂપિયા વાપરું છું, આટલા. અહંકાર શું તારો અહંકાર? બોલે હું કરું છું. કોઈ દાતરના નામ તો બોલ, કોઈ દાતરના કે તો ખરા. કેમ ભાઈ અમેરિકાથી લાઈવ થવું પડ્યું? 11 લાખ રૂપિયા જે વ્યક્તિ તને આપ્યા હતા, હે, ઈ વ્યક્તિનું તે ક્યાંય પણ જગ્યાએ નામ ન બોલ્યો, કોઈ પણ જગ્યાએ તે બતાવ્યું નહીં. ઈ વ્યક્તિના પછી તે ફોન રિસીવ કરવાનું બંધ કરી દીધા, એટલે અમેરિકાથી લાઈવ પણ કર્યું તું, બરાબર? અને આ ભાઈ દુનિયાને એવું બતાવે કેટલું બધું ફંડ આવે છે અમેરિકાથી, ઓસ્ટ્રેલિયાથી, દુબઈથી, બધી જ જગ્યાએથી. અને આ ભાઈ જ્યારે ફોરેન જાય ને ત્યારે સમજી જવું ફંડ લેવા જાય છે. શું લેવા? ફંડ. મારી પાસે ડિટેલ્સ છે બધી, મેં પૂરું કઢાવીને બેઠી છું હવે.